નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરાયેલા વાહનોને ક્રેનની મદદથી ઉપાડી લેવામાં આવશે. આજ સાંજથી જ Vadodara ટ્રાફિક વિભાગ દ્વારા આ કાર્યવાહીની શરૂઆત કરવામાં આવશે, જેનું ઉદ્ઘાટન એટલે કે આ કાર્યવાહીની શરૂઆત જ Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા કરાવવામાં આવશે. શહેરમાં અકસ્માતોની સંખ્યા વધી રહી છે અને ટ્રાફિકનું ભારણ પણ વધી રહ્યું છે. ટ્રાફિકની વધતી જતી સમસ્યા અટકાવવા માટે આ કામગીરી શરૂ કરવામાં આવશે ટ્રાફિક વિભાગ દ્વારા. Vadodara શહેરના જે નો પાર્કિંગ ઝોન છે, જ્યાં આડેધડ વાહન પાર્ક કરીને લોકો ટ્રાફિકમાં અડચણરૂપ બનતા હોય છે, એવા નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરાયેલા તમામ વાહનોને ઉપાડી લેવામાં આવશે. હવે ક્રેનનો ઉપયોગ કરીને આ વાહનોને ઉપાડી લેવામાં આવશે. કડક હાથે કામગીરી થવી જરૂરી છે તેવું ટ્રાફિક વિભાગનું માનવું છે, કારણ કે લોકો ટ્રાફિકના નિયમોને એટલા કડકાઈથી નથી રહેતા, એટલા શિસ્તતાથી નિભાવતા નથી અને માટે હવે ટ્રાફિક વિભાગ સતર્ક બન્યું છે. સૌથી પહેલા ધ્યાન આપવામાં આવી રહ્યું છે શહેરમાં વધી રહેલા ટ્રાફિક પર અને ટ્રાફિકની સમસ્યાને ડામવા માટે નો પાર્કિંગ ઝોન પહેલા સિલેક્ટ કરવામાં આવ્યો છે. નો પાર્કિંગ ઝોનમાં જે પણ વાહનો હશે તેને ઉપાડી લેવામાં આવશે, તેના માટે ક્રેનનો ઉપયોગ કરવામાં આવશે. આજ સાંજથી જ આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જો તમે પણ સાંજે બહાર નીકળો તો તમારું જે વાહન છે તેને યોગ્ય જ્યાં પાર્કિંગ કરવાની યોગ્ય જગ્યા હોય ત્યાં જ પાર્ક કરજો. જો નો પાર્કિંગ ઝોનમાં આપનું વાહન હશે તો તેને ક્રેનની મદદથી ઉપાડી લેવામાં આવશે અને ત્યારબાદ તમારે દંડ ભરીને જ વાહન પાછું લેવાનું રહેશે.